હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું અડદીયા પાક. એના માટે મેં અહીંયા 1 કિલો અડદનો લોટ લીધો છે, જેમાં મેં 2 ચમચી ઘી પીગાળેલું અને 2 ચમચી દૂધ લીધું છે, જેનો આપણે ધાબો દઈશું. અહીંયા લોટ થોડો કરકરો જ છે, પરંતુ એને વધારે સરસ દાણેદાર બનાવવા માટે મેં અહીંયા ધાબો દીધો છે. આટલું ઘી અને દૂધ લીધા પછી મારે થોડું વધારે ઘી દૂધ પણ ઉમેરવું પડ્યું. હવે આપણે એને સરસ રીતે મસળી લઈશું. એકદમ બે હાથે આવી રીતના ઘસીને સરસ ધાબો દેવાનો છે. આપણે ધાબો દીધા વગર પણ અડદિયો બનાવી શકીએ. કોઈને જો એવો ઝીણા લોટનો ફાવતો હોય તો એ રીતના પણ બનાવી શકાય, પરંતુ આ દાણેદાર વધારે સરસ લાગે છે. હવે આપણે એને ચોખા અથવા તો બાજરી ચાળવાની જે ચાળણી હોય એનાથી ચાળી લઈશું. તો આવી રીતના દૂધ નાખવાથી એમાં ઘણી ગાંગડી પડી ગઈ છે. હવે આવી રીતના ચાળી લીધા બાદ જે આ વધી એ ગાંગડીને આપણે મિક્સચરમાં 1-2 આટા ફેરવી લઈશું, જેથી એ જલ્દી ભૂકો થઈ જાય. ચાળણીથી પણ એ ભાર દઈને ચાળી શકાય, પરંતુ આનાથી એ ફટાફટ થઈ જાય. તો લોટ આપણો ચળાઈ ગયો છે. એકદમ સરસ દાણેદાર એવો આ લોટ તૈયાર થયો છે. હવે આપણે એને શેકવા માટેની તૈયારી કરીશું. તો અહીંયા મેં એક પેનમાં ઘી લીધું છે. અહીંયા મેં વાસણ નાનું હોવાથી 2 વાર શેક્યો હતો. તો પહેલાં આપણે 500 ગ્રામ જેટલો શેકી લઈશું. તો મેં અહીંયા 500 ગ્રામમાં થોડું ઓછું એટલું ઘી લીધું છે. ઘી પીગળી જાય એટલે આપણે એમાં લોટ ઉમેરીશું. મોટું વાસણ હોય તો એકસાથે સરસ બની જાય. એલ્યુમિનિયમના વાસણમાં શેકવાથી એ થોડો કાળો થાય.
લો ટુ મીડિયમ ફ્લેમ પર એને શેકી લેવાનો છે. જેટલી ફ્લેમ લો રાખીશું એટલો એ સરસ રીતે શેકાશે. અત્યારે મિશ્રણ થોડું કોરું લાગે છે, પરંતુ જેમ શેકાશે એમ એમાંથી ઘી છૂટું પડશે. આટલા લોટને શેકાતા મારે 10-15 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો. મિશ્રણ થોડું હળવું પડવા લાગ્યું છે. થોડી સુગંધ પણ આવવા લાગે છે. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. ઘણાને કલર ચેન્જ થાય ન ગમતું હોય તો એકાદ મિનિટ જેટલો વહેલા લઈ લેવાનો, નીચે ઉતારી લેવાનો. કલર ચેન્જ થવા આવ્યો છે. હાથ એકદમ હળવો પડી ગયો છે, ઘી છૂટું પડી ગયું છે. એકાદ મિનિટ જેટલું હજી રહેવા દઈશું. હવે મેં નીચે ઉતારી અને બીજો 500 ગ્રામ પણ આવી રીતના શેકી લીધો હતો. હવે આપણે એમાં મસાલો ઉમેરીશું. જે તૈયાર મસાલો મળે છે અડદિયાનો, એ જ મેં ઉમેર્યો છે. મેં આ 1 કિલો લોટમાં 50 ગ્રામ જેટલો મસાલો ઉમેર્યો છે. જો આપણને વધારે ફાવતો હોય તો વધારે પણ ઉમેરી શકાય. એનાથી એ એકદમ સ્ટ્રોંગ બને છે. મારે થોડો લાઇટ બનાવવો હતો. અહીંયા આપણે માવાનો, ગુંદરનો, સૂકા ટોપરાનો વગેરે ઉપયોગ કરી શકીએ. બજારનો માવો મને ગમતો નથી અને બનાવવાનો ટાઈમ નહોતો તો મેં માવાનો ઉપયોગ કર્યો નથી. હવે અમે 900 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. અહીંયા આપણે જો માવો અને ગુંદર હોય તો કિલોથી થોડી વધારે પણ લઈ શકીએ. હવે એનાથી અડધું એટલે કે 500 ગ્રામથી થોડું ઓછું એટલું પાણી લઈ અને આ ચાસણી બનાવવા મૂકી છે. થોડી થોડી વારે હલાવતા રહી અને આ ચાસણી તૈયાર કરીશું.
હવે મેં લોટ સવારના 10 વાગે શેક્યો હતો અને ત્યારબાદ બીજું કામ કરી, રસોઈ કરી અને 3-4 વાગે આ ચાસણી બનાવી તો જે શેકેલો લોટ હતો એ ઘી એકદમ ઠરી ગયો અને થોડો કઠણ થઈ ગયો. ચાસણીમાં ઉમેરવાથી એ તરત સરખી રીતના ઓગળી જશે, પરંતુ અત્યારે એ એકદમ આવી રીતના કઠણ થઈ ગયો. તો આવી રીતના બધો જ લોટ આપણે ચાસણીમાં ઉમેરી દઈશું. આ સમયે આપણે ઘીમાં તળેલો ગુંદર ઉમેરવાનો હોય છે અને અલગથી માવો શેકીને પણ ઉમેરવાનો હોય છે. થોડી વારમાં આ ગાંગડી બધી ભાંગી જશે. જો આપણે તરત બનાવતા હોઈએ તો આવી ગાંગડી થવાનો કોઈ પ્રશ્ન નથી, તો એ ફટાફટ બની જાય. ઘણીવાર લગ્ન પ્રસંગમાં લાઈવ અડદિયો મળતો હોય છે, તો એને થોડો ઢીલો જ રાખવાનો હોય છે, જેને આપણે ચમચીથી ખાઈ શકીએ. તો તૈયાર છે આપણો અડદિયા પાક, જેને મેં કાજુ બદામના ટુકડાથી ગાર્નિશ કર્યો છે. હવે આપણે એને 4થી 5 કલાક માટે ઠરવા દઈશું, ત્યારબાદ એના કાપા કરી લઈશું. જો આપણે થોડો વધારે કડક બનાવવો હોય તો એ થોડી વારમાં ઠરી જાય છે. તો તૈયાર છે આપણો અડદિયા પાક, જે એકદમ જ સરસ બન્યો છે. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.